આજે આપણે ચિત્ર વાર્તા સમજશું, જેનું નામ છે ચતુર બિલ્લી. એક બિલ્લી હતી, તે ખૂબ રૂપાળી, પીળા પીળા તેના પગ અને તેનું શરીર પણ પીળું પીળું. તેમને ચાર બચ્ચા. ચાર રૂપાળા બચ્ચા લઈને બિલ્લીબેન તો ફરવા નીકળ્યા. રસ્તામાં કૂતરા ભૈયા તેને મળ્યા. બિલ્લીબેન તો ખૂબ મૂંઝાણા અને થોડું વિચારી જોરથી બોલ્યા, બચ્ચા બચ્ચા, આજે તમે ના ડરતા, પાછળ આવે છે વાઘ મામા. આ સાંભળી કૂતરો તો ઝટપટ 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 ત્યાંથી ભાગી ગયો.